વિવાહિત લગ્ન થયા પછી અમુક સમય પછી જેને સંતાનની પ્રાપ્તિ નથી અથવા તો સારા સંસ્કારી સંતાનની પ્રાપ્તિ જેને મેળવી છે, એના માટે આ વ્રત જાણવા જેવું છે. બાર મહિનામાં એક જ વખત આ વ્રત થાય છે. કયા મહિનામાં? બોલે ફાગણ મહિના. તમારા ઘરે પંચાંગ હોય ને તો ફાગણ મહિનો પ્રારંભ થતો હોય ને, પ્રારંભ થતો હોય ત્યારે નીચે જોજો, એમાં નીચે કૌંસમાં લખ્યું છે પયોવ્રત પ્રારંભ. બાર દિવસ સુધી આ પતિ પત્ની જેને સંતાન નથી યા તો સારા સંસ્કારી સંતાનની પ્રાપ્તિ જેને મેળવી છે એવા દંપતીએ દૂધનું જ માત્ર સેવન કરવું બાર દિવસ. બંને પતિ પત્નીએ એક હજાર વિષ્ણુ સહસ્ત્રનો જે પાઠ છે પાઠ બોલતું જવાનું અને એક એક તુલસી દલ અર્પણ કરતું જવાનું. ક્રોધ ન કરવો, લોભ ન કરવો, મોહ ન કરવો. બને તો બાર દિવસ માટે બંને દંપતી ક્યાં બહાર ન જવું. દ્વાદક્ષરી મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ મંત્રનો જપ કરવો. અને જ્યારે બારમો દિવસ આવે ત્યારે બારમા દિવસે નવ બ્રાહ્મણ અને એ બ્રાહ્મણોના ધર્મપત્ની એટલે ગોરાણી, એને તમારા આંગણે બોલાવી એને જમાડવા. બાકી તમે જે કાંઈ મિષ્ટાન છે, ફરસાણ છે તમે આપી શકો. અને એ જમાડ્યા પછી તમારે સત્કર્મ દાન આપવું પડે. જેવી તમારી શક્તિ, એ દાન આપ્યા પછી એને હસતા મુખે તમે વળાવો ત્યાં તમારું વ્રત પૂર્ણ થાય. તો ભાગવતમાં એવો મત છે, દંપતી જો વ્રત કરશે, બારમા દિવસે બ્રાહ્મણોને જમાડીને પૂર્ણાહુતિ કરશે તો એને ત્યાં હું ચોક્કસ સંતાનની પ્રાપ્તિ કરાવીશ.